કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે શીખી રહ્યા છે ચેપ્ટર નંબર પાંચ, જે બધા એનું ખૂબ ફેવરેટ છે. નામ છે એનું સમાંતર શ્રેણી. મિત્રો, સમાંતર શ્રેણી ચેપ્ટર એટલું સિમ્પલ છે, એટલું સિમ્પલ છે ને કે બધા એને આવડી જાય. તમારે થોડાક સૂત્ર મોઢે કરવાના છે, એ પણ કેટલા? માત્ર બે કે ત્રણ સૂત્ર મોઢે કરો ને એટલે આખું ચેપ્ટર મિત્રો આપણા ખિસ્સામાં આવી જાય, એના પૂરેપૂરા માર્ક્સ આપણા ખિસ્સામાં આવી જાય. બરાબર છે ને? આપણે આ વિડીયોની આગળના વિડીયોની અંદર સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બેની શરૂઆત કરી હતી. એમાં તમને મિત્રો સૂત્ર સમજાવ્યું હતું, બરાબર છે? કે કોઈ પદ મેળવવા માટે કયું સૂત્ર આવે. નથી યાદ તમને બધાને? કેમ યાદ નથી બોલો તો? કારણ કે તમે પ્રેક્ટિસ જ નથી કરતા હોતા એટલા માટે. ખાસ મિત્રો પ્રેક્ટિસ કરો. દાખલા તમને એકવાર આવડી જાય છે જોઈને, એનો મતલબ એવો નહીં કે તમે પ્રેક્ટિસ ના કરો. તમારે મિત્રો એકવાર પ્રેક્ટિસ કરવાની છે તો તમને હંમેશા માટે યાદ રહી જશે, એટલા માટે ખાસ પ્રેક્ટિસ કરજો. ચલો વાંધો નહીં, તમને યાદ કરાવું છું. સૂત્ર શું હતું? તો સૂત્ર આવું હતું કંઈક કે એ એન એટલે કે જે પદ મેળવવું છે એ બરાબર પ્રથમ પદ એટલે કે A plus N minus one D, બરાબર છે ને? આ સૂત્ર તમારા બધાએ મિત્રો મોઢે કરી દેવાનું છે. ચલો આપણે બોક્સમાં આને પેક પણ કરી દઈએ છીએ, તમે લોકો યાદ હવે રાખી લેજો. ક્લિયર છે બધાય મિત્રો? ચાલો, એટલે આપણે આની પરથી જ બધું કામ કરવાનું છે. આપણે પદ મેળવવું હોય, બરાબર છે, આપણે પ્રથમ પદ મેળવવું હોય, આપણે કેટલામું પદ હોય એટલે કે એનની સંખ્યા મેળવવી હોય તો આની પરથી મળી જાય, અને ડી મેળવવો ને તો આપણે આની પરથી મળી જાય. દરેક વસ્તુ આપણે આની પરથી જ કરવાનું છે, એટલે તમારે આ સૂત્રને ખાસ મોઢે કરવાનું છે, બરાબર છે? ચાલો, આપણે એકથી લઈને પાંચ ક્વેશ્ચન સોલ્વ કરાવ્યા હતા અને હવે આપણે આ વિડીયોની અંદર ક્વેશ્ચન નંબર છ થી શરૂઆત કરવા માટે જઈ રહ્યા છે.
ફોન સેન્ડ કરી દેવાનો મારો.
તો ચલો શરૂઆત કરીએ છીએ આપણે દાખલા નંબર છ થી. શાંત સમાંતર શ્રેણી સાત તેર ઓગણીસ ડેશ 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 બસો ને એકતાલીસ. મિત્રો આ આપણું પહેલું પદ છે અને આ જે છે ને, એક જ મિનિટ આપણે કલર ચેન્જ કરીએ. આ જે છે ને આ સાત એ પહેલું પદ છે આપણું અને બસો ને એકતાલીસ છે આપણું છેલ્લું પદ છે. છેલ્લા પદને મિત્રો આપણે પ્રેમથી એ એન કહીએ છીએ અને પહેલા પદને આપણે પ્રેમથી એ કહીએ છીએ, બરાબર ને? લિસ્ટ કરી દઈએ આપણે જે આપ્યું છે એ લિસ્ટ કરીએ આપણે. તો કે એ આપણને આપેલા છે કેટલા? તો કે સાત છે. એ રીતે આપણને એ એન પણ આપેલા છે કેટલા? તો કે ભાઈ બસો ને એકતાલીસ છે. ત્યાર પછી ડી આપણને મળી જાય. ડી મેળવવા માટે આપણે મિત્રો એ ટુમાંથી એ વનને માઇનસ કરીએ છીએ. એ ટુ એટલે તેર અને એ વન એટલે સાત, એટલે તેરમાંથી આપણે સાતને કાઢવા પડે તો તેર માઇનસ સાત કરો એટલે છ આવશે. ક્લિયર છે? પણ મિત્રો આમાં પદ કેટલા છે ને એ આપણને ખબર છે નહીં. સૌથી પહેલાં આપણે પદ મેળવવા પડશે કે ભાઈ એન કેટલા છે. આ પદ મેળવશું ત્યાર પછી કેટલા પદ છે એ જોવાના અને કેટલા પદ છે જોઈશું પછી એમાં પાછી વચ્ચેના કયા પદ આવે છે. આપણે બધા પદ નથી મેળવવાના, આપણે ખાલી મધ્યમ પદ મેળવવાનું છે, એટલે કે વચ્ચેના કયા કયા પદ મળે છે, એક મળે છે કે પછી બે મળે છે એ આપણે ચેક કરશું.
બરાબર છે ને? ચાલો પહેલાં આપણે એન પર ફોકસ કરીએ. સૂત્ર મૂકીએ છીએ આપણે એન બરાબર A plus N minus one D. જોજો ખાસ, હવે એ એનની કિંમત આપણને બધાને ખબર છે બસો ને એકતાલીસ છે. એની કિંમત એ આપણને ખબર જ છે ને, સાત છે. એન આપણને નથી ખબર અને ડી આપણને ખબર છે છ. સાતને આગળ લઈ આવો તો માઇનસ થઈ જાય, બસો એકતાલીસ માઇનસ સાત બરાબર અહીંયા એન માઇનસ વન અને છ તો છે જ. બસો ને એકતાલીસમાંથી સાતને કાઢશો ને તો બસો ને કેટલા આવશે જોજો, ચોત્રીસ, બસો ને ચોત્રીસ આવશે બરાબર એન માઇનસ વન અને છ. આ છને અહીંયા છેદમાં લઈ આવવું પડે એટલે બસો ચોત્રીસના છેદમાં છ બરાબર એન માઇનસ વન. હવે આપણે અહીંયા સાઈડ પર કરી લઈએ, બસો ચોત્રીસ ભાગ્યા છ કેટલા આન્સર આવે છે તો છ તરી અઢાર, અહીંયા વધશે બે ને પાંચ ચોપન, છ નવા ચોપન. એટલો મતલબ એવો થાય કે ઓગણચાલીસ આપણો જવાબ થશે, ઓગણચાલીસ આપણો જવાબ થશે અને એન માઇનસ વન. આ માઇનસ વન છે મિત્રો, પ્લસ વન થઈ જાય એટલે એન બરાબર અહીંયા આપણો જવાબ ઓગણચાલીસ પ્લસ એક એટલે કે ચાલીસ થશે. અહીં મિત્રો આપણા કુલ પદ કેટલા મળી ગયા આપણને? તો કે સાહેબ કુલ પદ આપણને ચાલીસ મળ્યા, એટલે કે આ સમાંતર શ્રેણીમાં કુલ ચાલીસ પદ રહેલા છે. કેટલા પદ રહેલા છે? ચાલીસ. હવે આ ચાલીસ પદમાં વચ્ચેના પદ કયા છે, બરાબર ને, એ આપણે જાણવું પડે. ચાલો પાછળ કરીએ ને હું તમને સિમ્પલ એક વસ્તુ સમજાવું કે ભાઈ એકથી લઈને પાંચ સંખ્યા છે, એક બે ત્રણ ચાર અને પાંચ. તો આ પાંચ સંખ્યામાં કઈ સંખ્યા વચ્ચેની કે મધ્યમ પદ? તો કે સિમ્પલ છે સાહેબ, ત્રણ છે એ વચ્ચેની છે. પણ આપણી પાસે ચાલીસ સંખ્યાઓ છે, તો ચાલીસ સંખ્યાઓમાંથી કઈ સંખ્યા વચ્ચેની બને કાં તો કઈ સંખ્યા વચ્ચેની બનતી હોય, તો એના માટે મિત્રો આપણે મધ્યકનો ઉપયોગ, સોરી મધ્યસ્થનો આપણે ઉપયોગ કરવો પડે. મધ્યસ્થ, બરાબર છે, યાદ રાખજો. લખીએ છીએ આપણે મધ્યસ્થ બરાબર. હવે સંખ્યા કેવી છે? બેકી સંખ્યા છે આપણી, એટલે કે ચાલીસ છે ને, તો ચાલીસના છેદમાં બે કરવાના પ્લસ પાછો આપણે એક પણ કરવાનું, એટલે કે ચાલીસના છેદમાં બે, એટલે આ આપણી સંખ્યા પહેલી બનશે. એક જ મિનિટ, આ સંખ્યા પહેલી અને બીજી બનશે ચાલીસ પ્લસ એક. બેકી સંખ્યા હોય તો પછી બે સંખ્યા મળે, જો બેકી સંખ્યા હોય ને તો વચ્ચેની આપણને કુલ બે સંખ્યા મળે, યાદ રાખજો. ચલો ચાલીસ ભાગ્યા બે તો કેટલા આવશે? સિમ્પલ વસ્તુ છે કે વીસ આવે, અને ચાલીસ પ્લસ એક ભાગ્યા બે કરો તો ચાલીસ ભાગ્યા બે એટલે વીસ, અને વીસને પ્લસ એક કરો એટલે એકવીસ થશે, એકવીસ થશે. અને થોડુંક આપણે ચેન્જ કરીએ, અહીંયા આપણે થોડુંક આવું કરવું પડશે, ચાલો, કારણ કે છેદમાં બે આવશે ને, ચાલીસના છેદમાં બે પ્લસ વન, એટલે વીસમું અને એકવીસમું પદ એ વચ્ચેનું પદ કહેવાય. વીસમું અને એકવીસમું પદ આપણે હવે મિત્રો ગોતી લેવાનું છે, એટલે આપણો જવાબ થઈ જાય રેડી. ચલો, એટલે લખીએ આપણે એ વીસ બરાબર A plus N minus one એટલે શું આવે? ઓગણ વીસ, વીસ માઇનસ વન એટલે ઓગણીસ આવે, ઓગણીસ ડી. એવી રીતે આપણે પદ જોતું હોય એકવીસમું, તો એ એકવીસ બરાબર એ પ્લસ એકવીસ માઇનસ એક એટલે વીસ ડી, આવું થઈ જાય. હવે આપણે કિંમતો મૂકી દઈએ, બધી ખબર જ છે આપણને. એની કિંમત જાણીએ છીએ આપણે સારી રીતે, સાત છે, ડીની કિંમત છ છે, તો અહીંયા સાત પ્લસ ઓગણીસ, ડીની કિંમત મિત્રો છ છે, તો સાતના સાત રહેવા દેવાના. ઓગણીસ ગુણ્યા છ કરો તો કેટલા આવે? ચલો, છ નવા ચોપન, વધી પડી પાંચ, છ એકા છ, છ અને પાંચ અગિયાર, એકસો ને ચૌદ. એકસો ચૌદ પ્લસ સાત કરશો એટલે એકસો ને એકવીસ થશે. એટલે મિત્રો વીસમું પદ આપણને મળી જાય છે એકસો ને એકવીસ. ક્લિયર છે? આપણો થઈ ગયો આ જવાબ પહેલો કે ભાઈ વીસમું પદ છે ને એકસો ને એકવીસ છે. એવી રીતે આપણે હવે પદ શોધીએ એકવીસમું, તો એની કિંમત તો સાત છે, રેડી, સાત વીસના વીસ, ડીની કિંમત છે છ, વીસ છંગ એકસો ને વીસ થાય, આખી દુનિયા જાણે છે, બરાબર ને, આખી દુનિયા જાણે છે. એકસો વીસ પ્લસ સાત કરો એટલે એકસો ને સત્યાવીસ થાય, એટલે એકવીસમું પદ આપણને મળે છે એકસો ને સત્યાવીસ. ક્લિયર છે બધા મિત્રોને? તો આ થઈ ગયા મિત્રો આપણા બંને બંને આન્સર. તમારે આને નોટ કરી દેવાના છે, લખી દેવાના છે અને સમજી લેવાના છે. ક્લિયર છે? ચાલો આગળ ભાગીએ આપણે હવે દાખલા નંબર સાતમા નંબરનો જોઈએ આપણે હવે. શાંત સમાંતર શ્રેણી ત્રણ છ નવ ડેશ ડેશ ડેશના એકસો ને અગિયાર પદોની સંખ્યા મેળવવાની. ખૂબ જ સિમ્પલ દાખલો છે, ખૂબ જ સિમ્પલ દાખલો છે. જોજો તરત પતી જશે આપણો દાખલો. અહીંયા આપણને એની કિંમત ખબર છે તો કે કેટલી? તો કે ત્રણ છે. આપણને ડીની કિંમત એ ખબર છે કેટલી? તો કે છમાંથી ત્રણને કાઢો, છમાંથી ત્રણને કાઢો તો કેટલા વધે? ત્રણ જ વધે ને સાહેબ. હા, સાચી વાત છે. એન કેટલા? આપણને એને ખબર છે, જો એકસો ને અગિયાર, એકસો અગિયાર તો છે. આપણને કયું પદ મળે છે એ આપણે પદ મેળવવાનું છે. ચલો સૂત્ર મૂકી દઈએ સૌથી પહેલાં કે એ એન બરાબર A plus N minus one D. જોજો હવે ખાસ જોજો, એની કિંમત કેટલી છે? તો કે ત્રણ છે. એનની કિંમત કેટલી છે? તો કે એકસો ને અગિયાર છે, માઇનસ વનનું માઇનસ વન. ડીની કિંમત કેટલી મળી? તો કે ત્રણ મળી. ત્રણ પ્લસ એકસો અગિયાર માઇનસ એક કરો તો કેટલા આવે? એકસો દસ આવે. સાચી વાત છે, બિલકુલ સાચી વાત છે. ત્રણ એકસો દસ ગુણ્યા ત્રણ કરો એટલે અગિયાર તરી તેત્રીસ, જીરોના જીરો, અને ત્રણસો ત્રીસ પ્લસ ત્રણ કરો એટલે ત્રણસો તેત્રીસ થાય. એટલે ત્રણસો તેત્રીસ આપણું જે એકસો ને અગિયારમું પદ છે ને એ ત્રણસો ને તેત્રીસ જેવું મળે છે. આ થઈ ગયો આપણો જવાબ. વધારે કંઈ નથી કરવાનું, આટલું જ કરીને આપણે બે માર્ક્સ આપણા ખિસ્સામાં મૂકી દેવાના છે મસ્ત રીતે. બરાબર છે? ચાલો આગળ જઈએ.
સમાંતર શ્રેણી નવ તેર સત્યા સત્તરનું બારમું પદ મેળવવાનું છે અને ચોવીસમું પદ મેળવવાનું છે આપણે. ચલો લિસ્ટ કરીએ. સૌથી પહેલાં શું આપણને આપેલું છે? તો કે ભાઈ એની કિંમત નવ છે, છે ને, નવ છે. ડીની કિંમત મેળવવા માટે બીજા પદમાંથી પહેલાં માઇનસ કરો. તેરમાંથી નવને કાઢો એટલે કેટલા વધે? ચાર વધે. લખીએ આપણે તેરમાંથી નવને કાઢીએ એટલે કેટલા વધશે? ચાર વધશે. એનની કિંમત એકવાર આપણે મૂકીશું બાર અને બીજી વાર મૂકીશું આપણે ચોવીસ. એન બરાબર બાર મૂકીએ તો કેટલો આન્સર આવે છે અને એન બરાબર ચોવીસ તો કેટલો આન્સર? બંને માટે આન્સર અલગ અલગ આવશે. એ એનની કિંમત બંને માટે અલગ અલગ આવશે. બસ એટલું જ કરવાનું છે. જો કરી લઈએ આપણે, આ જગ્યા નથી, આપણે આટલામાં પૂરું કરવું પડશે. ઉપરથી કરીએ. ચલો પહેલાં મેળવીએ બારમું પદ એટલે કે એ બાર બરાબર A plus N minus one એટલે કે બાર માઇનસ વન એટલે અગિયાર થાય, અગિયાર ડી. આમાં કિંમતો ચડાવી દઈએ એટલે આપણો જવાબ થઈ ગયો રેડી. એની કિંમત છે નવ પ્લસ અગિયારનું અગિયાર, ડીની કિંમત છે ચાર. નવ અગિયાર ચોક ચુમ્માલીસ અને ચુમ્માલીસ પ્લસ નવ કરો એટલે કેટલા આવે? ચલો ગણો ફટાફટ, કેટલા આવશે? સરસ, ત્રેપન આવશે. એટલે બારમું પદ મળે છે આપણને કેટલું મિત્રો? ત્રેપન. આ થઈ ગયો આપણો પહેલો આન્સર, ક્લિયર અને કટ. આમાં કંઈ ટેન્શન છે નહીં, કંઈ અઘરું નથી. હવે બીજું મેળવી લઈએ. કયું પદ છે? ટ્વેન્ટી ફોર, ચોવીસમું પદ કયું છે? તો લખીએ આપણે ચોવીસમા પદ માટે એ ચોવીસ બરાબર એ પ્લસ ચોવીસ માઇનસ એક એટલે એક ઓછું કરવાનું, ત્રેવીસ કરવાનું, ડીના ડી. ચલો એની કિંમત નવ, ત્રેવીસના ત્રેવીસ, ડીની કિંમત છે અહીંયા ચાર, કરી દઈએ ગુણાકાર. ચાર તરી બાર વધી પડી એક, ચાર દુ આઠ ને નવ, બાણું. અને બાણું પ્લસ નવ કરો તો કેટલા આવશે? તો બાણું પ્લસ આઠ કરો એટલે સો થાય, સો ને એક કરો એટલે એકસો ને એક થાય. એકસો ને એક આપણો જવાબ થશે મિત્રો. એટલે ચોવીસમું પદ આપણને મળે છે એકસો ને એક, એકસો ને એક. આ થઈ ગયો મિત્રો આપણો જવાબ. ક્લિયર છે? આટલું જ આપણે કરવાનું, વધારે કંઈ નથી કરવાનું. આગળ જઈએ છીએ હવે દાખલા નંબર નવમાં પર કૂદકો મારી દઈએ છીએ આપણે. જોજો ખાસ, એનની કઈ કિંમત માટે નીચેની બે સમાંતર શ્રેણીઓના એનમાં પદ સમાન થાય? એનમાં પદ સમાન મતલબ કે એ એનની કિંમત આપણી બંને સરખી સરખી આવશે. સમજાવું છું, સમજાવું, ચિંતા ના કરો, સમજાવું છું. જોજો, સમાંતર શ્રેણી પહેલી છે આપણી, તો કે આનું એનમું પદ એટલે શું આવે? એ એન. આનું પણ અને આનું પણ એનું પદ એટલે આ એ એન, આ બંને એ એન એ એન સરખા થવા જોઈએ એવું આપણને કીધું છે. ચાલો વાંધો નહીં, કરી દઈએ છે. પહેલાં લિસ્ટ કરી દઈએ આપણે મિત્રો, લિસ્ટ કરી દઈએ ને એટલે વધારે મજા આવશે. જોજો, પહેલાં આપણે આનું એ કરી લઈએ, આનું એ કરીએ આપણે તો એ બરાબર આનો એ કેટલો આવશે? એક, સાચી વાત છે. ચલો ડી કેટલો આવશે? ડી તો સાતમાંથી એક કાઢો એટલે કેટલા આવે? છ આવે. ડાયરેક્ટ કરી દઉં છું, છ આવે. અને એન તો આપણને સમાન પદ જ છે, કરવાની કોઈ જરૂર નથી આપેલી. એટલે આ બે વસ્તુ આપણને ખબર હોવી જોઈએ, ખાલી બે જ વસ્તુ ખબર હોવી જોઈએ. ચલો એવી રીતે આપણે એક કામ કરીએ, આ જે બીજું છે ને એમાં આપણે છે ને એ લખીએ ખરા, પણ એ લખીએ આપણે કેપિટલ, કેમ કે પાછું એ ભેગું ભેગું થઈ જાય, સરખું સરખું થાય ને, એટલા માટે આપણે એ કેપિટલ કરીએ અને ડી પણ કેપિટલ કરી દઈએ, હે ને, ચાલશે આવું કરશું તો. આનો એ બનશે ઓગણત્રીસ, ઓગણત્રીસ આનો એ બનશે, અને આનો ડી બનશે એકત્રીસ માઇનસ ઓગણત્રીસ એટલે કે બે બનશે, બે બનશે. ચલો આપણે આટલું લિસ્ટ કરી નાખ્યું છે, હવે આનો આપણે ઉપયોગ કરશું. હવે લખીએ આપણે એ એન બરાબર એ એન, કારણ કે બંનેના એ એનના પદ કેવા છે? સરખા છે. આને ગણી લઈએ આપણે કેપિટલ એ. ચાલો ચલો જોજો મિત્રો, ધ્યાન અહીંયા આપજો. હવે ખાસ સૂત્ર આનું બનાવીએ પહેલાં, A plus N minus one D. હવે સૂત્ર આનું બનાવીએ, સમજજો ખાસ, capital A plus N minus one capital D, બરાબર ને? આ બંને પદ કેવા છે? સરખા છે. કિંમતો ચડાવી દઈએ હવે ફટાફટ, એટલે આપણો જવાબ થઈ જાય રેડી. એની કિંમત અહીંયા છ છે, ડીની કિંમત સોરી એની કિંમત એક છે, ડીની કિંમત છ છે, એટલે અહીંયા એક પ્લસ એન માઇનસ વન એવા ને એવા, ડીની કિંમત છ. આ બાજુ બીજામાં જુઓ તો બીજામાં એની કિંમત ઓગણત્રીસ છે, તો અહીં ઓગણત્રીસ એન માઇનસ વનનું એન માઇનસ વન જ રાખવાનું છે, ડીની કિંમત બે રાખવાની છે. હવે છનો ગુણાકાર એન સાથે પણ થાય અને છનો ગુણાકાર અહીંયા પણ થાય, બરાબર? આપણે એવું ના કરવું તો આવું પણ કરી શકીએ કે બે તરી છ, પણ એવું નથી કરવું, ઇઝી કરીએ. આ છને અહીં ગુણી દઈએ, બરાબર ને? તો આગળ તો એકના એક જ રહેવાના છે. છ ગુણ્યા એન કરો સાહેબ, છ એન, છ ગુણ્યા એક કરો સાહેબ, છ એકા છ, સાચી વાત છે. ઓગણત્રીસના ઓગણત્રીસ પ્લસ બે ગુણ્યા એન કરો ટુ એન થાય, બે ગુણ્યા એક કરો તો બે એકા બે થાય, માઇનસ છ પ્લસ એક, તો માઇનસ છ પ્લસ એક કરો એટલે માઇનસ પાંચ થાય, પ્લસ છ એન તો છે જ અહીંયા. આ બાજુ ઓગણત્રીસ માઇનસ બે એટલે સત્યાવીસ પ્લસ ટુ એન. હવે જગ્યા તો નથી બચી તો પાછળ કરી દઈએ. પહેલાં આને પાછળ લઈ લઈએ, આટલો પદ આપણે કોપી કરી લઈએ, લખવાની જરૂર પડશે નહીં. ચાલો અહીં કરીએ છીએ આપણે, ચિંતા ના કરો, જરાય ચિંતા ના કરો. આવી ગયું ને પદ છે ને, આવી સિસ્ટમ છે ભાઈ. જોજો હવે એનના પદને આપણે એક સાઈડ રાખીએ અને અચળ પદને પાછળ જવા દઈએ.
તો છ એનને અહીં જ રાખો, આ બે એનને કૂદકા મારીને અહીંયા આગળ લઈ આવો એટલે માઇનસ ટુ એન થઈ જાય. સત્યાવીસ તો પાછળ રહેવા દો, સત્યાવીસને કંઈ ના કરો, સત્યાવીસ પાછળનું પાછળ, પણ માઇનસ પાંચ છે ને એને પકડીને લાવો આગળ, પાછળ લઈ જાઓ તો પ્લસ પાંચ થઈ જશે. છ એનમાંથી બે કાઢો એટલે ચાર એન થાય, એટલે ચાર એન બરાબર સત્યાવીસ પ્લસ પાંચ, એટલે પ્રેમથી કહેવાનું કે ભાઈ તું બત્રીસ બનીશ. શું કહીશ? તું બત્રીસ બની જઈશ. તો એન બરાબર મિત્રો બત્રીસના છેદમાં ચાર કરી દેવાના. અને ચારનો ઘડિયો જેને ના આવડે ને મિત્રો, શાંતિથી પાણી પીને સૂઈ જવાનું, કેમ કે ચારનો તો તમને ઘડિયો આવડવો જ જોઈએ, બરાબર ને? ચાર અઠ્ઠા બત્રીસ, એટલે કે એન બરાબર કેટલા મળી ગયા આપણને? આઠ મળી ગયા. એટલે મિત્રો આઠમું પદ બંને માટે સરખું સરખું બનશે. આઠમું પદ બંને માટે કેવું બનશે? સમાન બનશે. નેક્સ્ટ દાખલો જોઈએ. ચલો, એક સમાંતર શ્રેણીનું આઠમું પદ એકત્રીસ છે. અરે વાહ, આઠમું પદ એટલે કે એ આઠ કેટલું છે? એકત્રીસ છે. સાચી વાત છે. ચલો આને પહેલાં તો પેક કરી દઈએ મસ્ત રીતે, હે પેક કરીને મૂકી દઈએ આપણે, કારણ કે કામ લાગશે છેલ્લે આપણને. એના પછી એના પછી પંદરમું પદ છે ને મિત્રો, એ અગિયારમા પદ કરતાં સોળ વધારે છે. જો આવું છે કે પંદરમું પદ છે ને એ તેના અગિયારમા પદ કરતાં સોળ વધુ છે. તો તમારે મિત્રો ગોઠવણી કરવી પડે. જોજો આવું કરવું પડે કે જોજો અહીંયા પંદરમું પદ અને અહીં લખી દઉં છું મેં અહીંયા અગિયારમું પદ, વચ્ચે કરીએ આપણે બરાબર. આ પંદરમું પદ છે ને આ વાળું, આ જે આ પંદરમું પદ છે ને મિત્રો, એ પદ આ પદ કરતાં અગિયાર વધારે છે. એટલે આ જે પદ છે ને આ પદ એ ઓલરેડી અગિયાર વધારે છે, એટલે આપણે મિત્રો પ્લસ સોળ અહીંયા કરવા પડે. સોરી સોળ વધારે છે, બરાબર ને? આના કરતાં આ આના કરતાં આ જે છે ને એ સોળ વધારે છે, એટલે સોળ આપણે પ્લસ અહીંયા કરવા પડે, કેમ કે આ જે છે ઓલરેડી સોળ જેટલું વધારે જ છે એટલા માટે. હવે સૂત્ર બનાવી દઈએ બંનેનું અને પછી કાપા કોપી કરીએ જે આવે એ. તો એ પ્લસ પંદર છે એટલે શું આવે? ચૌદ ડી. અહીં પણ સેમ એ પ્લસ પણ અગિયાર છે ને એટલે અગિયાર ઓછા એક એટલે દસ ડી પ્લસ સોળ. અહીંયા આપણે એ એને કાપી નાખવાના છે, પૂરા કરી નાખવાના છે, એટલે ચૌદ ડી બરાબર દસ ડી પ્લસ સોળ. આ દસ ડીને આગળ લઈ જાઓ એટલે ચૌદ ડી માઇનસ દસ ડી બરાબર અહીંયા ખાલી સોળ વધશે. ચૌદ માઇનસ દસ કરો તો, ચલો કરો તો કેટલા આવે છે? ચાર આવે છે. સાચી વાત છે, ચાર આવશે. ચાર ડી બરાબર સોળ, તો ડી બરાબર સોળના છેદમાં ચાર કરવાના, એટલે ચાર ચોક સોળ થશે. ચાર ચોક સોળ થાય છે સો. ડી આપણને કેટલા મળી ગયા મિત્રો? ચાર મળી ગયા છે. રેડી? ડી આપણને ચાર મળી ગયા છે મસ્ત મજાના. હવે શું કરીશું?
હવે શું કરીશું? ચલો હવે આપણને ખબર છે ને, ડી ખબર છે, પણ આપણને સાહેબ એ તો ખબર જ નથી, પણ એ આપણને મળી જશે. કેવી રીતે? તો કે ભાઈ આને પકડો, હે ને, આને પકડો, એ આઠ બરાબર એકત્રીસ છે. લખી દઈએ આપણે અહીંયા હવે કે એ આઠ બરાબર એકત્રીસ આપણને આપેલા છે. સૂત્ર બની શકે છે આનું મસ્ત મજાનું કે ભાઈ એ પ્લસ સાત ડી બરાબર એકત્રીસ. એ નથી ખબર, ચિંતા નહીં, પણ ડી તો ખબર જ છે ને અમને. કેટલા મળ્યા હતા? ચાર મળ્યા હતા, એટલે ચાર અને એકત્રીસ. તો એ પ્લસ સાત ચોક અઠ્યાવીસ બરાબર એકત્રીસ. તો એ બરાબર એકત્રીસ માઇનસ અઠ્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ કેટલા આવે છે? ત્રણ વધે છે ને? કેટલા વધે છે? ત્રણ વધે છે. એટલે એ બરાબર આવશે આપણો જવાબ ત્રણ. ચાલો મિત્રો, એનો જવાબ મળી ગયો છે આપણને, બરાબર છે? એ મળી ગયા છે અને આપણને ડી મળી ગયા છે. તો સમાંતર શ્રેણી બની તો બહુ સિમ્પલ છે. લખી દઈએ આપણે હવે કે ભાઈ બનતી સમાંતર શ્રેણી, બનતી સમાંતર શ્રેણી કઈ બને છે? ચલો બનાવીએ આપણે. સૌથી પહેલાં કરવાનું આપણું એ વાળું પદ, એટલે કયું છે? તો કે ત્રણ છે. આમાં ડી નાખવાના, ડી એટલે કોણ છે? ચાર. તો ત્રણ પ્લસ ચાર કેટલા આવે? સાત. સાત પ્લસ ચાર કરો તો કેટલા આવશે હવે? અગિયાર. અગિયાર પ્લસ ચાર કરો તો કેટલા આવશે? પંદર. સમાંતર શ્રેણી આ રીતે આગળ આગળ બન્યા જ કરશે, બન્યા જ કરશે, બન્યા જ કરશે, પતશે નહીં. તો મિત્રો આ થઈ ગયો આપણો જવાબ, આ થઈ ગયો આપણો મસ્ત મજાનો જવાબ. ચલો આગળ જઈએ છીએ આપણે હવે દાખલા નંબર અગિયાર. અને આ દાખલો મિત્રો તમારી જે માર્ચની એક્ઝામ આવે છે ને, બોર્ડની એક્ઝામ, એમાં પૂછાયેલો ક્વેશ્ચન છે. બુકમાં પણ આવો સેમ દાખલો આપેલો છે, જો તમે કર્યો હોય તો, બરાબર છે ને? ચાલો કરી દઈએ છીએ આપણે, ચિંતા ના કરો. ત્રણ અંકની કેટલી ધન સંખ્યાઓ ત્રણ વડે વિભાજ્ય છે? સૌથી પહેલાં મિત્રો ત્રણ અંકની સંખ્યાઓ તમને ગોતવી પડે કે ભાઈ ત્રણ અંકની સંખ્યાઓ શરૂઆત થાય છે ક્યાંથી? તો શરૂઆત થાય છે સોથી. ચલો સો, એકસો એક, એકસો બે, એકસો ત્રણ, બરાબર, આટલા રાખીએ આપણે અને ભાગ કરી જોઈએ. અને આવી રીતે આપણે જો ઊંધા જઈએ, ઊંધા એટલે કઈ સંખ્યા? તો કે ભાઈ નવસો નવ્વાણું, નવસો ને નવ્વાણું, પછી નવસો ને અઠ્ઠાણું, નવસો ને સત્તાણું, નવસો ને છન્નું, બરાબર, આપણે આટલી સંખ્યા લઈએ છીએ. એટલે અહીં શરૂઆત સોથી કરવાની અને અંતિમ અંક કેવો આવશે? નવસો નવ્વાણું. એટલે આમાંથી આપણે પહેલાં બે પદ મળી જશે, એટલે પહેલું પદ મળી જશે આપણને, અને આમાંથી છેલ્લું પદ મળી જશે, બરાબર. ચલો ત્રણ વડે વિભાજ્ય હોય એવી, તો કે સોના ભાગ ત્રણથી પડે? ના પડે સાહેબ, ખોટી વાત. ચેકવાને એકસો ને એકના ભાગ ત્રણથી પડે તો કે ના પડે, કારણ કે એક ને એક બે થાય, આના ભાગે ત્રણથી પડશે નહીં. એકસો ને બે તો એક પ્લસ જીરો પ્લસ બે એટલે એકસો ત્રણનો સરવાળો ત્રણ થાય છે. એનો મતલબ એવો થાય કે એકસો ત્રણના ભાગ ત્રણથી પડી શકે છે. તો આપણને મળી ગઈ પહેલી સંખ્યા આપણી કઈ? એકસો ને બે. ચાલો થઈ ગયું, આપણને એ મળી ગયો. આમાં ત્રણ નાખો તો કેટલા આવશે? એકસો ને પાંચ, બરાબર. હવે આગળ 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 જવાનું છે અને હવે ગોતી લઈએ આપણી છેલ્લી સંખ્યા. તો કે નવસો ને નવ્વાણું ભાગ ત્રણથી પડે છે. હા સાહેબ પડે છે ને, પડે છે. ચાલો પેક કરી લો આને, આને પેક કરીને ચડાવો અહીંયા નવસો ને નવ્વાણું. આગળની સંખ્યાઓનું આપણને કંઈ જ કામ છે નહીં, આપણે ખાલી પહેલી સંખ્યા પહેલી સંખ્યા અને છેલ્લી સંખ્યા જ મેળવી લેવાની, બરાબર. ચલો બધું ચેકી નાખીએ. આ રફ કામ હતું. આપણને મળી ગઈ છે મિત્રો અહીંયા મસ્ત મજાની સમાંતર શ્રેણી. આપણને મળી ગઈ છે અહીંયા મસ્ત મજાની સમાંતર શ્રેણી. આમાંથી આપણે હવે એ ગોતી લેવાનું, બરાબર, ડી ગોતી લેવાનું અને આપણે છેલ્લું પદ એ આપણને ખબર જ છે, આ એ એનનું પદ કહેવાય. આ પદ શું કહેવાય? એ એન. આ પદને આપણે કહીશું એ. ડી તમને ખબર જ છે કેટલો કહેવાય અહીંયા, એકચ્યુઅલમાં ત્રણ જ કહેવાય ને, એકસો પાંચ માઇનસ એકસો બે એટલે ત્રણ જ થાય. તો લખીએ કે એ બરાબર એકસો ને બે, ડી બરાબર ત્રણ, એન બરાબર ખબર નથી આપણને, અને એ એનની કિંમત ખબર છે, છેલ્લી કિંમત નવસો નવ્વાણું. હવે શું કરશું? તો કે સાહેબ સૂત્ર લખશું હવે, એ એન બરાબર A plus N minus one D. જોજો ખાસ, હા જોજો, એ એનની કિંમત છે નવસો નવ્વાણું, એની કિંમત છે એકસો બે, એન માઇનસ વનનું N minus one and D is equal to three. One zero ટુને આગળ લઈ આવો, કૂદકો મારીને આવતું રહેશે, એટલે નવસો નવ્વાણું માઇનસ એકસો બે કરવાના, બરાબર. આ બાજુ શું વધે છે? તો કે એન માઇનસ વન અને ત્રણ ગુણાકારમાં વધે છે. ચલો મિત્રો, નવસો નવ્વાણુંમાંથી એકસો ને બેને કાપો તો નવમાંથી બે જાય એટલે સાત વધે, નવમાંથી જીરો એટલે નવ જ વધે, નવ માઇનસ એક એટલે આઠ વધે, બરાબર. અહીંયા એન માઇનસ વન અને ત્રણ, આ ત્રણ છેદમાં આવી જશે એટલે કે આઠસો સત્તાણુંના છેદમાં ત્રણ કરવા પડશે. ચાલો કરી લઈએ, આપણે રફમાં ગણતરી કરી લઈએ કે આઠસો સત્તાણું ભાગ્યા ત્રણ, ત્રણ દુ છ, બે વધશે નવ, ત્રણ નવે સત્યાવીસ, સત્યાવીસ. અહીંયાથી કેટલા વધશે? તો કે સાહેબ બે વધશે, સાત નીચે આવે તો કે ફરી ત્રણ નવા સત્યાવીસ. બસો ને નવ્વાણું વડે ભાગ પડી રહ્યા છે, બસો ને નવ્વાણુંથી ભાગ પડી રહ્યા છે, એટલે બસો નવ્વાણું બરાબર એન માઇનસ વન, બસો નવ્વાણું બરાબર N minus one, minus one છે પ્લસ વન થઈ જશે હવે, એટલે એન બરાબર બસો નવ્વાણું plus one, so N is equal to ત્રણસો સંખ્યાઓ મિત્રો હશે.
બરાબર ને? ત્રણ અંકની સંખ્યાઓ જોવા જઈએ ને આપણે, ત્રણ અંકની સંખ્યાઓ, સોરી ત્રણ વડે ભાગ પડે ત્રણ અંકની સંખ્યાઓ, એવી કુલ ત્રણસો સંખ્યાઓ હશે, ત્રણસો સંખ્યાઓ હશે કે જેના ભાગ ત્રણથી પડતા હશે. તો મિત્રો અહીં આપણે આટલું જ રાખીએ છીએ હમણાં, બરાબર? નેક્સ્ટ વિડીયોની અંદર આપણે આગળના દાખલા શરૂઆત કરીશું. અત્યારે આપણે કેટલા પૂરા કર્યા? અગિયાર પૂરા કર્યા, બરાબર છે? હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે શરૂઆત કરીશું બારથી, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર જેટલા પતે એટલા પતાવશું, ટાઈમ પ્રમાણે જોઈશું અને પ્રેક્ટિસ કરવાના છે આપણે બધાએ ભેગા મળીને, અને તમારે સારામાં સારા માર્ક્સ લાવવાના પણ છે. તો ખાસ મિત્રો પ્રેક્ટિસ કરતા રહેજો, સારામાં સારા માર્ક્સ તમારે લાવવાના છે તો અત્યારથી જ પ્રેક્ટિસ કરજો. એક્ઝામ ટાઈમે કરશો ને એવું રાખતા નહીં મનમાં, બરાબર છે ને? રોજનું કામ રોજ કરશો ને તમારે જરાય વાંધો નહીં આવે, તમને લાગે જ નહીં કે તમે બોર્ડની એક્ઝામ આપવા માટે જઈ રહ્યા છો. એકદમ ફ્રીલી, બરાબર છે? શાંતિથી આપણે કામ કરવાનું છે, પણ કામ આપણે મસ્ત રીતે કરવાનું છે. ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. જેટલા પણ વિદ્યાર્થીઓ નવા છે તમને ખબર જ તમારે શું કરવાનું છે. તમારે ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે અને વિડીયોને પણ તમારે લાઇક કરી દેવાનો છે, તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર પણ કરી આપવાનો છે અને મને કોમેન્ટમાં જણાવવાનું છે કે સાહેબ અમને તમારો વીડિયો ખૂબ ગમ્યો, એટલે પ્લીઝ વીડિયો આવા બનાવતા જ રહેજો. ક્લિયર છે મિત્રો? તમારા માટે આવા વીડિયો આવતા જ રહેશે જે તમારા માટે ખૂબ જ હેલ્પફુલ થઈ રહેશે, તમારી એક્ઝામમાં તમને ખૂબ જ કામ લાગશે. તો મળીએ છે નેક્સ્ટ વિડીયોની અંદર. ખૂબ જ પ્રેક્ટિસ કરજો અને સારામાં સારા માર્ક્સ લાવવાનો ટ્રાય પણ કરજો.